આવી રીતે જ કરતું હોય છે જે આવો તે. અને હવે યાર ખાવાનું જ કામ કરે છે મારી જીભ. આ ચંદ્રગ્રહણ હે ને,
એ ક્યાં કાકોલી આવ્યો હારું ભાઈ.
એમાં શું હોય વડીમાં?
એ.
તો મહાદેવ ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા જ વ્લોગમાં. અત્યારે ઉઠી ગયા છે અને આજે જવું છે મારે ગામડે, કારણ કે હવે ત્યાંથી જ લગભગ કામ કરવાનું થશે મારે, એટલે તો ચાલો આજનો વ્લોગ કન્ટિન્યુ કરીએ. થોડું કામ છે એ પતાવી અને પછી નીકળવું છે જામનગરથી ખંભાળિયા બાજુ. ચાલો વ્લોગ કન્ટિન્યુ કરીએ. ફ્રેન્ડ્સ, સવારના પોરમાં વોકિંગ ચાલુ થઈ ગઈ છે. હું ને રીતુ બે નીકળી પડ્યા છીએ. થોડું કામ હતું તો બહાર અત્યારે જીજીમાં આવ્યા છે.
રાજુભાઈ હોસ્પિટલે જવાને વોકિંગ કે છે હો.
વોકિંગ જ કહેવાય ને કઈ ને.
ઈ ખાલી બે ચાર મિનિટ નો જ રસ્તો હે.
અને એમાં નિરાયતે નિરાયતે એમ થાય કે વોકિંગ કરી.
આમ એની વાત સાચી છે, આ એરિયા બધો ને હાલવાનું મજા, અત્યારે સવાર સવારમાં મજા આવે એટલે વોકિંગ જેવું જ લાગે છે.
આખો એરિયા આમ ગ્રીન બહુ છે, મોટા મોટા ઝાડવા છે, વડલા અને પીપળા ને. ચાલો બ્લોગ કન્ટિન્યુ કરી નાખીએ હવે આપણે. તો ફ્રેન્ડ્સ, હોસ્પિટલમાંથી આવી ગયા છે, બ્લડ ગ્રુપ ચેક કરાવવું હતું. આપણું બ્લડ ગ્રુપ એ પોઝિટિવ આવ્યું છે. અહીંયા છોકરીઓ બનાવે છે સવારના પોરમાં ચૂરમું,
હાલો, ઘી ગોળનું ચૂરમું ખાવું હોય તો.
ઘી ગોળનું ચૂરમું બનાવે છે. હાલો તો ફ્રેન્ડ્સ, હાલો આપણે નીકળી ગયા છીએ ગામડે અને આ બે જોઈ લ્યો અહીંયા ઊંઘ્યું છે હવે. તો ચાલો ધીરે ધીરે નીકળી જઈએ. વરસાદનું વાતાવરણ પણ છે, વરસાદ આવે કે ના આવે એ હવે આગળ આગળ જોવાશે. તો ફ્રેન્ડ્સ, આપણે વચમાં એક બ્રેક લીધો છે. અત્યારે આપણે અહીંયા એક પાટિયું છે પડાણાનું, ત્યાં પૂગ્યા છીએ. આ જોઈ શકો છો તમે. તો ચાલો ધીરે ધીરે જઈએ. હવે વીસ કિલોમીટર ખંભાળિયા છે અને પાછું ત્યાંથી વીસ કિલોમીટર આપણું ગામ છે. તો ધીરે ધીરે નીકળી. તો ફ્રેન્ડ્સ, આપણે અત્યારે પૂગી ગયા છીએ આરાધના ધામ અને હવે અહીંયાથી ખંભાળિયા છે દસ બાર કિલોમીટર, પછી આગળ આગળ જઈએ અને ત્યાંથી ગામ.
તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો આપણું ખેતર આવી ગયું છે. સાઈડ પડે નથી, આપણું ખેતર છે, માંડવી ઊભી છે એમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું ઘરે આવી ગયો છું, તમે જોઈ શકો છો આપણા ફરિયામાં. અને હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે, એક વાગ્યે તો જમી લઈએ. અહીંયા જમવા બેઠો અને લાઇટ ગઈ સીધી, જોઈ લ્યો. અને આમાં
રીંગણા બટેકા માં ઉઘાડ માથે બેઠી રીંગણા બટેકા શાક ને
રીંગણા બટેકાનું શાક અને આ છે રોટલા. હાલો બપોરા કરી લઈ.
આ છે તળેલું હાકરી, તલ ફરાર
તલ સાકરી
ફરાર, એમાં તલનું લાડવો.
લાડવો છે તલ સાકરીનો.
સરાદ બે ગયા ને કાગડા નાખવાનો. આજે ચોખા બનાવ્યા છે.
શ્રાદ્ધ બેહી ગયા છે. હા, એ થઈ ગયું છે, એ યાદ નથી. તો ચાલો બપોરા કરી લઈએ. જોઈ લ્યો, આ જોઈ લ્યો, આવી રીતે જ કરતું હોય છે જે આવો તે. અને હવે યાર ખાવાનું જ કામ કરે છે મારી જીભ. જોઈ લ્યો, જોઈ લ્યો. મીનુ સાથે મસ્તી આજ તો એવું થાય છે. જોઈ લે, હોઈ ગયું ને ભેગું. આવું જ કરે, આવું જ આવું જ કરે. ભલે ઊભું થા, ઊભું થા, ઊભું થા, ઊભું થા. હમ હવે થાય આગળ. જઈ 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 લે. અને આવું જ ઉકલે ફ્રેન્ડ્સ, પડ્યું પડ્યું મારી જેમ. હાલે બારીને જવા દેતા, જો બારી ખુલ્લી છે. જવા દે, જવા દે, હાલ હાલ જવા દે, જાય જાય નહીં.
વાનો છે ને.
હા, એને કોર્સ કરવાનો હે વિચાર.
હા, એ કંઈક કહેતી હતી તારમાં.
હમ
હવે એને કહેતી ને દાદા ડાબડો લેવા આવે છે આજે એ ક્યાં
હમ આ ચંદ્રગ્રહણ હે ને,
ઠાકોરજી આવ્યો હારું ભાઈ.
એમાં શું હોય વડીમાં?
એ ચંદ્રગઢમાં એમ કહે કે એ આપણે કોઈ પાણી પીએ ને કોઈ રોટલામાં લોટમાં નાખી દેવાય ડાભડો, એ કે એમ કહેતો હતો.
હા.
રમભીવટમાં આમ દેખશે જાતો હોય છે ને, હવે એને અગરબત્તી કરવા જાય કાયમ ખોડિયારમાં અહીંયા રોહિણી કરી દઈએ, વાં તો પાણી વહી જાય.
હમ હમ હા
કે મેં કીધું ડાભડો તો લેતો આવજે, તે એટલો બધો લઈ આવ્યો.
હા.
મેરા બાપુ લઈ ગયો તાર માં કોઈ મોહી રંભીવટમાં વિનોનો છોકરો આવ્યો હતો, મારખીનો છોકરો આવ્યો હતા, બધા લઈ ગયા ડાભડો. ડાભડો એ કે નાખવો જોઈએ, આ ચંદ્ર ઘણું છે તે. તો તારા અહીંયા જે આવ્યો નહીં હોતો, આવ્યો તો એ કઈ આવ્યો?
ના, બપોરે એક વાગે.
એક વાગે, એક વાગે અમે એક વાગે રોટલા ખાધા,
હા હા, તે એક વાગે આવીને પછી મેં ખાધું
મોટરસાઇકલ લઈ.
મોટરસાયકલ લઈને. બસ મોટરસાયકલ લેવી જ પડે.
હવે આમ બીજું કઈ બાટલા બાટલા ને પછી અને છોકરીને પછી
એ તો બધું અહીંયા છે, પણ એ તો હજી એવું લાખીએ તો હું જાય કે ગમે તે થઈ જાય હાડાવરું. એ તો અહીંયા થઈ જાય હાડાવરું, બે ત્રણ જણિયું હોય ન કરે.
જવું જોઈએ.
હમ
તાર મા મારા નાના કરતા હતા કે જેવોને પછી કે રાજો આવતો રહ્યો છે, તાકે એને દાદા ઘણો હથવારો છે એ કે જેવોને જેવોને રાજુને પડી નથી કે.
હા, એને કોઈને પડી ના હોય બહુ.
હા, તાકે આ ઢોકળો આવતો રહ્યો સારો કે. અહીંયા કેટલાક વરસ થાય?
હવે આગળ જોઈએ, અટાણે તો અઢાર મહિનાનું હોય,
હમ વરસ બે વરસ
બે વર્ષ જેવું હોય.
એમ બે વરસ.
જોઈ લ્યો ફ્રેન્ડ્સ, વડીમાં સાથે વાતો કરી.
હાલો હવે આમ બેસીએ દાયરા પાસે.
દાયરા બેહવા જાવ.
હા, એ તો એ પોઠા છે
આ વિડીયો જાય આ બધેમાં
એમ. અમે તો મને તો સારું છે બધું. દાદાની કંઈક માથું ધીરું પડી ગયું,
તો વાંધો નહીં, નથી દુખતું ને બહુ.
એને ખાઈ લે આખો રોટલો.
તો અત્યારે આવ્યા હતા આપણે ગાયોને રોટલી દેવા. જોઈ લ્યો, બે બાઈ બાંધી છે, આપણા કાકાની ગાયો છે. બાકી હાવ લીલોતરી આવી ગઈ છે ગામડામાં આવીએ એટલે તો મસ્ત એક વાતાવરણ. આ બાજુ ભેંસ બાંધી છે. તો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ ઘણો થઈ ગયો છે, તો અહીંયા જ એન્ડિંગ કરી દઈએ. ચાલો મળીએ એક નવા જ વ્લોગમાં.